હાય, ખોણ કરવું, આ પોણી થઈ જાય એટલે ખોણ કરી નાખું.
હા, પાણી મેલ્યું ડોશી?
હાય, ઓવે, ચો જ્યાં હતા?
હું મોટા ભાઈ પાસે ગયો તો
જેમ
સમાચાર લેવા. છોકરાને તું જોઈ છે હમુરજી?
તમને ખબર હે, હું જવું હોય ને તો ચેવું ચેવું ખરાબ બોલે, એને બોલવાનો તો ધડો હા નહીં, એ જાડી પીપળાને બોલવાનો ધડો નહીં કે આપણા જેઠાણી હતા, આપણે ના બોલીએ, હમું બોલીએ થોડું.
હોવે, પણ હવે એ તો બોલ્યા કરી, પણ હાલ દુઃખ છે એટલે આપણે સમાચાર લેવા તો જવું પડે કે.
ચેમ શું થયું ડોહા એવું તો?
કારણ છોકરાને લકવો પડી ગયો છે હાથે, તે હમુરદો ઓમ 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 હાથ થાય છે.
એ તો કરે એવું ભોગવા ડોહા, કદી કોઈને ખરાબ ને ખોટું ના બોલાય. એ તારે કે મને માતા આવી ચોથી, એને માતા આવી હતી, જુઠ્ઠી હતી એ તો, એક નંબરની જુઠ્ઠી હે.
હા, પણ એ બધું મેલીને આપણે જવું પડે. આપણે તો કુટુંબ થાય આપણું, તો જવું પડે સમાચાર લેવા ને. આ રીતના તું
હું તો છોકરાને ચો ના પાડું લે, છોકરા માટે તો હાલ હું એને હજ ઘેર જવા તૈયાર હું.
તાણ શેટી શેટી નાહી છે આમ ચાલતું છે. હાવ ગામમાં બધો વસ્તી વાતો કરે છે કે ઇવન ઘરનો જ સમાચાર લેતો નહીં, કોઈ સમાચાર લેવાય આવતું નહીં.
આ હું તમારા કીધે હેડું હેડ હાલ, પણ એ કાલ વરગન પાછી મને તો તમે ના કહેતા, પછી મારા મોઢેથી કોઈ એવા શબ્દ નીકળે અને હેરાન થાય તો મને ના કહેતા તમે.
તાણ હાર, તું એ કશું કેવું નહીં, તું ખબર લઈ આવજે હો. અને તો ભેંસો ચાર પૂરો કર્યો ને.
હારું હેડ, હવ કરે એ હા.
હાર હેડ તાન.
આ જાડી મને છેતરી જઈ કે અમારો એ તો પચીસ હજારનો મોબાઈલ, પચીસ હજારનો મોબાઈલ લઈ લે બાપીએ, તો આપણને દગો કર્યો, આપણી ના થઈ, ચેતન્યની થઈ જઈ જાડી. એટલે શું કરવાનું, શું કરવું યાર મારતું યાર. હું એના માટે તો ભરિયાળી ભાઈ લસકો વાળતી હતી કે પચીસ હજારનો ફોન આલ્યો, મારા બૈડાએ મારા બૈડા લાલ કરાવી દીધા હતા યાર. તો આ યાર મને ભૂલી જઈએ યાર, શું કરવાનું, મારી કોઈ ક્યાંથી જ નહીં. હા, જાડી જાડી એને જોલે તો મારું મન તો ગડ ગડ થઈ જાય યાર. શું કહું યાર. ઓ જ્યારે જાડીની યાદ આવે છે દિલ લઈને આંસુ એ ઓ બાપા રડે છે. જુલબી જમાલા તું જાને પ્રેમમાં છું ઓ મળે છે, જ્યારે જાડીની યાદ આવે છે દિલ.
જાડી શું કરું યાર, બધું કોઈ ઉકેલતું નહીં યાર. તું દેખા કે ચોકતી યાર, જાડી યાર, તું દેખાતી નહીં યાર. શું કરવાનું મારે યાર? પી પી યાર, એના ગામમાં ગામમાં હું દારૂ ચાલુ કરી દીધો હું યાર.
કોણ બોલે?
પણ જાડી મને છેતરી જઈ યાર, શું કરું? જાડી વગર ના મજા આવે. હે જાડી, હવે કઈ યાર તે આવી જાય અમાય આમાં જાય યાર.
હું હો સેધુભા, હું થયું તમને કહેજો, હું ચાંદની જોઈ તમે બળબડ કરો.
તું યાર, તું કઈ મળશી બેસ માર જોડી યાર.
સેધુભા, તમે દારૂ પી ગયા?
હું તારી હાથમાં દારૂ રોજ પીવું ગાડી, હું યાર હું વાત કહું,
દારૂ પીવા તો હશે પણ કોકની યાદમાં વળી
પણ હું તારી હાથમાં પીવું તો તને પચીસ હજારનો મોબાઈલ લે લે કે નહીં? લે લે તો કે નહીં?
તે બધું
સાચું બોલી જા.
પણ લઈ આલે તો. પણ સેધુભા, આવું ના કરાય. તમે એ દાડ તો હું મને ખબર નથી પડતી ને હું વળી તમારી વાદે વળી જઈ
તો નહીં જા ને તું મારો પચીસ હજારનો મોબાઈલ લઈ જઈ, મને માર ખવડાવી
તો મારે કેટલા માર ખાવા પડે તો ખબર હે મને ઘરમાં પૂરી.
તો આજ તું તો ચેતન થઈ જઈ. આવું કરાય વળી કોઈ? હું તો કેટલા તારી હાથમાં આમ ગોડો ગોડો છું.
તે લાવો,
હસકા
હજી એકવાર પચીસ હજારનો મોબાઈલ આલ દો.
ફેરથી બોલશો સાચું ખાજો કારકા મારા.
હં હોવ, હાચું કારકામાના. તમારે પણ દારૂ નહીં પીવાનો હો, કહી દઉં, દારૂ ના હારો.
પણ જો તું ચેતનના જોડે જાય ને તો હું ગોડો થઈ જાય તારી હાથમાં, અને રોજ દારૂ પીએ, રોજ પીએ. જો ખોટું બોલે ને તો આને ક્યાંય પેલું કાંગુ આ વાની સ્વાગન ખાઉં. હું વાત કરી તું
પણ કારે તો કાલ કોક સમારીને ખાઈ જહ, હું સોગન હું કરવાની?
આલી, તને ના ખબર પડે. હું તને ફેરથી પચીસ હજારનો મોબાઈલ લઈ આલું, ચેતનને ક્યાં નહીં.
અને
શું કીધું?
અમાર અમાર ડોહો તો મુંબઈ ગયો હ, કાલ જ ગયો હ.
ચાલનો
એટલે તો હું એક ખેતરમાં કોમ કરવા નીકળી હતી તાણ.
કઈ ચાલી. ઓહો, તો હારતા.
પણ એ હું તો શું કહું, આ તો હે ને
અરે યાર, મને તો દારૂ ઉતરી ગયો બોલ, તને જોઈ તો.
પણ ડોહા કો આ રીતે હે ને ડોહો મારો જોઈ જાય ને ડોહાને ખબર પડશે ને તો તમને મારશે ને મને મારશે અને મને ખેતરમાં ને કરવાય નહીં દે.
નહીં, જો આ ડોહો મુંબઈ ચેટલા દાડા રહેવાનો તારો ડોહો એમ કહી દે મને.
શું કરવાનું?
હું તાર ડોહો ચેટલા દાડા રહેવાનો એમ કહી દે મને, ચેટલા દાડા.
ઓ મારા બેટા, હવે ચેતન ડોહો મુંબઈ ગયો છે અને જો કા જાડી સાધુવા બે જણો પ્રેમ લીલા કરે.
તમારી એમ વાત છે, હાલત પકાભાઈને બોલાવું છું. ફેર તે દાડ માર ખવડાયો તો ને, આજે ઈવોનો વારો છે. આજ તારી વાત છે એટલા હાથ.
અને તું સાચું કહેજે, હું તને ગમું કે નહીં ગમતો એમ કહી દે મને.
તમે મને મોબાઈલ આલો, તમે મને ટ્રેક્ટરમાં નોમે કરો તો પછી ગમો જ ને. તો
તો તારા નામે ગાડી બધું કરી નાખું યાર. તો આપણો બોર હે, પંદર વીઘા જમીન, મોબાઈલ, ટ્રેક્ટર બધું તારા નામે કરી દઉં, પણ તારે ચેતનને નહીં બોલાવવાનું.
તમે
શું કીધું હોય ને?
હાલ તમે બધું મારા નોમે કરતા ને તો હું છોડ દઉં બસ કાલ જ ડોહાને.
જબરજસ્ત, મને તો આમ કોઈ કોઈ થાય છે.
પણ બધાને ખબર પડશે તો આપણે શું કરશું?
અલે કોઈને ના પર હું નહીં બેઠો.
એ દાડે તમે એવું જ કહેતા હતા.
એ તો તાર તારે હું શું કીધું તું? તારે ફોનનું નતું કહેવાનું, તું કે મને આલે તો તારે ફોન ઘેર મેલી લાવવાનું તું યાર.
પણ મન
તું ગોડું યાર.
પણ પેલા પકલાએ કહી દીધું તું કે ફોન આલ્યો, પછી માં કાઢો જ પણ
એ પકલન તો સંગત ના કરાય, પકલન તો એવો મારું ને ખાલી તું આપણે બે જણા ભેગા બેઠા ને પકલાન ખબર ના પડે, એટલે તાર ડોહાને કહી દે યાર.
તો એને જ કહી દે ને તમે સેધું બે જણા.
બીજું કે આ તાર ડોહો હવે આવશે નહીં, આપણે ચાક ફરવા જવું તાર
ના મને પેલી પેલું તિરુપતિ નહીં આવતું?
આ વિસનગર તિરુપતિ કાલ સવારે તૈયાર થઈ જજે, પણ કોઈ ક્યાં નહીં યાર.
ઓવે
જો પૈસા ચિંતા, પૈસા આપણા જોડે કેટલા તને ખબર હે ને?
હારું, હું હે ને હું ડોહાન ડોહાન
આટલા બધા ગાડી આપણા ઘેર જ ખબર પડે.
પણ હું હે ને ડોહાન ફોન કરીને કહી દે કે હું મારા પિયર જઉં ને એમ કહીને આપણે ફરવા જતા રે.
આ
મને તો બહુ હસવું, મને તો આમ એવા સપના જોઉં, હું તિરુપતિમાં જઈએ ટ્રેક્ટર લઈને અને હું પચીસ હજારનો ફોન,
મુદ્દો, અરે ગાડી ટ્રેક્ટર લઈને નહીં જવાનું, સ્પેશિયલ ગાડી આવશે એસી વાળી તારા માટે ગાડી,
ચાર પૈડા વાળી, ચાર પૈડા વાળી,
એસી વાળી ગાડી લાવું, ચાર પૈડા વાળી વાપર, તું ચિંતા ના કર.
પણ એસી એટલે હું
અંદર પેલું ઠંડુ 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 આવે ને વાયરો, અલી વાયરો ઠંડો ઠંડો એને કહેવાય ને, એ લાવી દઉં ને તને લઈ જઉં ગાડી, ચિંતા નહીં કરવાની, હું બેઠો હું તાણ.
બરફ, પેલો બરફ. હાય હાય હે.
પણ તું ચેટલા દાડે આ જાય, મને તો કોઈ કોઈ થાય બોલા.
પણ મારે ડોહો ચોય જવા જ નતો દેતો. આ તો હે ને ડોહો મુંબઈ ગયો હે ને એટલે મને કે ખેતરની ઓર રાખીને આવજે, એટલે હું તો આજે આ બાજુ નેકરી, નહીં તો એ દાડની મને તો નેકળવા જ નહીં દેતો એને કે.
ખરેખર હું તો ગોડી યાર આખો દાડો આ ખેતરમાં કાળંગો, આ ભૂખ લાગે તો કાચો કાળંગો ખાઈ દઉં અને આખો દાડો દારૂ પીને શાંતિ ઊંઘ્યો હોય.
અલ્યા
યાદવા તમ છો
પક્કા ભાઈ, આ તો હવે હે ને ખાલી બે ખાલી બેઠા હતા.
હવે હવે મને ખબર તમે કાળંગો વેણતો તો ખબર. બેહો બેહો, વાંધો નહીં, બેહો
પક્કા ભાઈ, તમારે પક્કા ભાઈ આયા રે.
બેહો કે
પક્કા સેધુભા, હું આવું.
બેસ ને ભાઈ, બેહો બે, તું એ બેસ.
હા, હું આવું, હું આવું.
પક્કા ભાઈ, અમે તો યાર
બંધા તે દાડ વાળું ભૂલી જાય તન ખબર પડતી તે દાડ તો ફોન આલે તો ખબર હે ને અને અને તને લ્યા
પણ
લે પક્કા ભાઈ, અલ્યા એવું નતું, હું તો યાર કારંગો ખાવા બોલાવતી નહીં કોઈ
તે દાડ માર્યો તો તો પાછો જમ આવ્યો તું. હા
પણ ડોહો ઘેર નહીં તો સેધુભા કે કે આ લઈ જતા ઘેર
યાર,
તું બંધ થાય, તું એ એટલી એના જેવી જ છે,
ખાવા.
શાકભાજી લેવા યાર.
બધું હું વાપર્યું હો. જો કે પાહો આવી ગયો વખત ફરીથી બાપડા સાધુભાઈ માર ખવડાવી અમન. આ તો મેં આ જ વાપર્યું.
પક્કા ભાઈ જો યાર, એવો થઈ નીકળી હું એને કીધું કે તું મને નહીં બોલાવી તો હું તારી હાથમાં દારૂ પીયો યાર, એવું કીધું યાર, પીએ યાર.
પણ એ દારૂ પી જતા ને એટલે હું તો ખાલી જોવા આવી હતી કા કોણ બેઠું બેઠું લવરી કરે.
તું બંધ થઈ જા, તારું આમ ફટ લઈને મોઢું આમ બદલી જ નાખ ફટ લઈને, આ તો સાચી જશે. તું તો એટલી બીજી પોયમાં ડેટકી. હેટ ભૂતા હેટ નીકળ આવો આઈ નકર કહી દેવું પડશે.
હું તો પક્કા ભાઈ હવે જતો રહું
હેટ
હું તો ખેતરમાં જવું હોય ને.
યાર. આપણે તો
વાત કરી હોય તો ઓય શેતી પેલા ડોહાઈ કરી આલી, જો કે ઓય નવા નવા રાસલીલા કરી હોય કન તો ભાઈ આમ ફેર તો ધોતું કાઢીને મારે હોવા રાખજે.
હું તાર અંગાથી આવું, હું અંગાથી જઉં, પણ હું હવે કશું નહીં કરું યાર. આ તો ખાલી
તે હું કરાય એવો તું કોઈ કરાય હોય રહ્યો નહીં, આમ પી પીને કોઈ ધડો કર્યો હો.
અલે પણ યાર એ તો તમાર ભાભી થાય કું થાય યાર, અભરો મારી વાત યાર, મારે કશું લેવા દેવા નહીં યાર.
નેકળો ઓય ઓય નેકળો, આ બાજ નેકળો, આ બાજ નેકળો નેકળો.
પણ.